મહાન પુરુષો કહે છે કે ગ્રામ પંચાયતને સેવાનું મંદિર બનાવજો, સત્તાનો અડ્ડો નહીં. સાહેબ કહે છે કે જો પાણી મર્યાદા તોડે ને તો વિનાશ થાય છે, વિનાશ નોતરે છે, પરંતુ જો વાણી મર્યાદા તોડે તો સર્વનાશ થાય છે, મહાવિનાશ થાય છે. સંબંધો જો થોડા ટાઈમ માટે રાખવા હોય ને તો બહુ જ મીઠું બોલજો, અને જો લાંબા સમય સુધી સંબંધો જાળવી રાખવા હોય ને તો સ્પષ્ટ બોલજો, સાચું કહેજો, સાચું બોલજો. અને હા, ઉઠાવીને ફેંકી દો એવા સંબંધોને ઊંડા સમુદ્રની અંદર, જે તમારી પીઠ પાછળ તમને નુકસાન કરે છે, તમારા મૂળિયા કાઢવાની કોશિશ કરે છે. જિંદગીમાં સૌથી વધારે દુઃખ ક્યારે થાય છે જાણો છો તમે? જ્યારે તમને એવી ખબર પડે કે તમે, એટલે કે આપણે જેને સૌથી વધારે મહત્ત્વ આપીએ છીએ, સૌથી શ્રેષ્ઠ સારા ગણીએ છીએ, તે જ માણસો આપણી પીઠ પાછળ આપણી કાપણી કરતા હોય છે. તેમની નજરોમાં આપણી કોઈ કિંમત નથી તેવી જ્યારે આપણને ખબર પડે છે ત્યારે સૌથી વધારે જબરજસ્ત દુઃખ થતું હોય છે. બહાદુર યોદ્ધા છે જે જમીનનો સીનો ચીરીને જમીનમાંથી સોનું પકવે છે, સોનું નીકાળે છે, પરંતુ હા, તે માટીમાં દફન થઈ જાય છે. કેમ કે કોઈ વાર તેને મોસમ દગો કરતી હોય છે તો કોઈ વાર સિસ્ટમ. કાચંડાની જેમ રંગ બદલવાવાળા લોકો છે ને તે વફાદાર નથી હોતા. તેવા માણસો વારંવાર રંગ બદલતા હોય છે, એટલે કે વારંવાર પોતાની વાત મૂકીને પછી ફરી જતા હોય છે. તે લોકો વિશ્વાસને પાત્ર નથી. તેવા લોકો પર ભરોસો કરશો નહીં, તેવા લોકો પર વિશ્વાસ કરશો નહીં જે પોતાની વાત મૂકીને તરત જ ફરી જતા હોય છે, પોતાની વાતથી બદલાઈ જતા હોય છે. હું એટલા માટે પાછળ છું કે મને હોશિયારી નથી આવડતી, હોશિયારી કરતા નથી આવડતી. લોકોને મારી વફાદારી સમજાય કે ન સમજાય, પરંતુ મને ગદ્દારી કરતા નથી આવડતી. દોસ્તો, એક મહાન પુરુષ કહે છે કે જ્યારે તમારા દિવસો સારા હોય ને ત્યારે તમે તમારું શરીર સાચવજો, અને જ્યારે પણ તમારા દિવસો ખરાબ હોય ને ત્યારે તમે તમારા મગજને સાચવજો, મગજને શાંત રાખજો.
દોસ્તો, એવો યુગ ચાલી રહ્યો છે કે ધર્મના નામ પર લડવા બધા જ તૈયાર થાય છે, પરંતુ ધર્મ જે રસ્તો બતાવે છે તે ધર્મના રસ્તા પર ચાલવા કોઈ પણ તૈયાર નથી. તેવો યુગ ચાલી રહ્યો છે. વાત સમજવા જેવી છે દોસ્તો, ન સમજાય તો ફરી સાંભળો, સમજો અને હોશિયાર બનો.